તો Bhuj તાલુકાના રુદ્રાણી માતાજી મંદિર ખાતે રાજવી પરિવાર દ્વારા પત્રી પૂજા યોજાઈ હતી. રાજવી પરિવારે ખોળો પાથરીને માતાજી સમક્ષ પ્રસાદ ઝીલ્યો હતો, જેમાં કુંવર ઇન્દ્રજીતસિંહ, કૃતાર્થસિંહ, મયુરધ્વજસિંહ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે 184 વર્ષ જૂની આ પરંપરા છે. દર વર્ષે આ પત્રી પૂજા કરવામાં આવે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉમટી પડ્યા હતા.
આજે મહારાણી પ્રીતિ દેવીના કહેવાથી આજે મને આ પૂજા કરવાનો મોકો મળ્યો છે અને માતાજીએ બહુ સારી રીતે પતરી દીધી અને અમે આ કચ્છ આખાના માટે સુખાકારી માટે આ પૂજા અર્ચના અને પત્રીવિધિ હર હંમેશની વખતે દર વર્ષે આ થાય છે અને વર્ષો જૂની આ પ્રણાલિકા છે.
આઠમ એટલે રા આઠમ કહેવાતી, કારણ કે કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા અને આ દેસરજી કચ્છના જે મહારાવ દેસરજી હતા ત્યારથી આ પૂજા અર્ચના થયા રાખે છે. અને કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આ પરંપરા નિભાવી રહ્યા હતા. આજે આપણી વચ્ચે નથી, પણ આજે એ વાતને અમને દુઃખ છે, પણ આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી એ જ પરંપરા નિભાવી રહ્યા છે. પોતે દ્વારા અમે ત્રણ જણા જે નિમેલા, હું કુંવર ઇન્દ્રજીતસિંહ, દેવપર ઠાકોર શ્રી કુર્તાસિંહજી અને મયુરધ્વજસિંહ તેરા ઠાકોર સાહેબ દ્વારા આ પૂજા અર્ચના કરાવતા હોય છે.